અધિકારીઓના પરિવારે અનંત અનાદિ વડનગરની મુલાકાત લીધી. ઘણા સમયથી બંધ પડેલ બૌદ્ધ મોનેસ્ટ્રીની સાફ સફાઈ કરવામાં આવી, કારણ કે અહીંયા કદાચ જો અધિકારીઓનો પરિવાર મુલાકાત લે તો બહુ જ સારી રીતે ટુરિઝમ અથવા તો પુરાતત્વ ખાતું બતાવી શકે, તો આ વારસો સચવાઈ રહ્યો છે જેવી ચર્ચાઓ વડનગરમાં ટોક ઓફ the town બની છે. છેલ્લા ઘણા સમયથી ગંદકીથી ખદબદતી બૌદ્ધ મોનેસ્ટ્રી આજ રોજ સફાઈ કરવામાં આવી, જેને લઈને વડનગરમાં અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે. જો વડનગરમાં રોજ એક અધિકારી અથવા તો અધિકારીનો પરિવાર કે પછી નેતાઓ મુલાકાતે આવે તો વડનગરનો ઇતિહાસ વારસો સચવાશે નહીં, તો પછી વારસો કોણ સાચવશે જેવા પ્રશ્નો ઉદ્ભવશે. ત્યારે આજ રોજ અધિકારીઓનો પરિવાર વડનગરની મુલાકાતે આવ્યો હોવા સારું દેખાવા માટે બૌદ્ધ મોનેસ્ટ્રીને ચોખ્ખું કરવામાં આવ્યું. તો શું વડનગરમાં બીજા આવતા પર્યટકો અને લોકો માટે કેમ ચોખ્ખું કરવામાં નથી આવતું? અન્ય દિવસોમાં કેમ બૌદ્ધ મોનેસ્ટ્રી સાચવવામાં નથી આવતી જેવી ચર્ચાઓ હવે વડનગરમાં જોવા મળી રહી છે. જોકે પર્યટકો પોતાની પર્યટન ફી પણ ભરતા હોય છે અને જનતા પોતે ટેક્સ ભરતી હોય છે, તો જનતાની સેવા માટે શું? તો ફક્ત અધિકારીઓને, અધિકારીઓના પરિવાર અને નેતાઓને સાચવવા માટે જ આ ઐતિહાસિક વારસો બનાવાયો છે? ઐતિહાસિક બૌદ્ધ મોનેસ્ટ્રી ઘણા સમયથી બંધ છે, જે સ્થાનિક નેતાઓને પણ ખબર છે, છતાં પણ સ્થાનિક નેતાઓ આ બાબતે કેમ ચૂપ છે? અને જો આગળ રજૂઆત કરી છે તો બૌદ્ધ મોનેસ્ટ્રી રેગ્યુલર કેવી રીતે ચાલુ રહેશે જેવી ચર્ચાઓ હવે વડનગરમાં થઈ રહી છે.
મિત્રો, તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે ઐતિહાસિક બૌદ્ધ મોનેસ્ટ્રી છે, જે ઘણા સમયથી બંધ હાલતમાં પડી હતી, જેની સફાઈ પણ સમયસર થતી ન હતી. પરંતુ આજ રોજ કહેવાય છે કે કોઈ અધિકારીનો પરિવાર અથવા કોઈ અધિકારીઓના પરિવાર આજે વડનગરની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે તંત્ર સફાળું જાગ્યું છે અને જાગવાની સાથે સાથે આપ મારી સમક્ષ જોઈ રહ્યા છો પાછળ એ બૌદ્ધ મોનેસ્ટ્રીને સાફ સફાઈ કરવામાં આવી છે, જેને લઈને અત્યારે વડનગરની અંદર ચર્ચાઓ જોવા મળી રહી છે કે શું કોઈ અધિકારીઓ, નેતાઓ કે પછી અધિકારીઓનો કે નેતાઓનો પરિવાર આવે તો જ આ સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવશે? સાથે સાથે આ એક ઐતિહાસિક વારસો છે અને લાખો કરોડોના ખર્ચે વડનગરની અંદર ઐતિહાસિક વારસાને સાચવવા માટે અથવા તો એને કહેવાય વિકાસ કરવા માટે ગ્રાન્ટો પણ આવતી હોય છે. આ ઐતિહાસિક વારસો બૌદ્ધ મોનેસ્ટ્રી આપ અત્યારે મારી સમક્ષ જોઈ રહ્યા છો. હું કેમેરામેનને કહીશ કે અહીંયા સાફ સફાઈ થયેલી છે એ આપ બતાવશો. તમે આ જોઈ રહ્યા છો કે કેટલું ક્લીન કરી દેવામાં આવ્યું છે, કારણ કે કોઈ અધિકારીઓનો પરિવાર અહીંયા આવી રહ્યો છે એવી અમને ખાનગી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે હું તમને વધુ મારી પાછળ જે બતાવી રહ્યો છું એ બૌદ્ધ મઠ છે, એના અંદર પણ કબૂતરોના પીંછા અને એવું બધું હતું, જેને પણ સાફ સફાઈ કરીને ચોખ્ખું કરી દેવામાં આવ્યું છે અને આપ જોઈ રહ્યા છો કે કેટલું ચોખ્ખું થઈ રહ્યું છે. તો અત્યારે વડનગરની અંદર એક ચર્ચાનો વિષય એ જોવા મળી રહ્યો છે કે વડનગરની અંદર જો કોઈ નેતાઓ કે પછી કોઈ નેતાઓનો પરિવાર કે કોઈ અધિકારીનો પરિવાર આવશે તો જ વડનગરનું આ તંત્ર જાગશે, જેવી ચર્ચાઓ હવે વડનગરમાં જોવા મળી રહી છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ અધિકારીઓ અહીંયા મુલાકાત કરવા આવે છે કે નથી આવતા. એ અધિકારીનો પરિવાર છે, અમને ખાનગી સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું કે અહીંયા કોઈ અધિકારીઓના પરિવાર મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા ઐતિહાસિક સ્થળની મુલાકાત લીધી તો અમને અહીંયા કંઈ અલગ જ જાણવા અને જોવા મળ્યું. તો હવે આ ઉપરથી વડનગરની અંદર એક એવી ચર્ચા પણ થઈ રહી છે કે વડનગરની મુલાકાતે રોજ એક અધિકારી, રોજ એક નેતા અથવા તો કોઈ અધિકારી નેતાના પરિવારવાળા આવશે તો જ હવે વડનગરનો વારસો સચવાશે. આવી ચર્ચાઓ હવે વડનગરમાં થઈ રહી છે. તો આ બાબતે પણ તંત્ર જો ધ્યાન આપે તો આ ઐતિહાસિક વારસો સચવાઈ શકે છે. શું નેતાઓ માટે કે અધિકારીઓ માટે જ આ વારસો બનાવવામાં આવ્યો છે, આમ નાગરિકો માટે નહીં, જેવી ચર્ચાઓ પણ વડનગરમાં જોવા મળી રહી છે. વસીમ મંસૂરી, વડનગર.